દીકરીઓ મા ની રાહ જોઈ રહી છે હું એ તો જે દીકરીએ મા બાપ ગુમાવી હોય ને એ દીકરીને પૂછો કે મા ની કિંમત હોય મારા બાપ આ સંસ્થાની અંદર દીકરીને કઈ પણ તકલીફ પડે ને તો તરત બાપને ફરિયાદ કરે પણ બાપ કોને ફરિયાદ કરવા જાય આ સંસ્થાની અંદર મારા ભાવના બેન ને જો તકલીફ પડી હોય ને તો એ તરત રહુજી દાદા ને ફરિયાદ કરે પણ કોને હવે ફરિયાદ કરવા જાય આજે ફરિયાદ સાંભળનારા હો ગયા હું અરે બાપ માંડો પડે ને તો એક ફોન દીકરા ને કરજો અને બીજો ફોન દીકરીને કરજો દીકરો બાજુમાં રહેતો હશે ને કોઈ મોડો આવશે પણ દીકરી ગમે એટલી દૂર રહેતી હશે ને તરત જ આવીને બાપના માથે હાથ ફેરવીને બાપનું મોઢું કરશે બાપને પૂછશે પપ્પા તમને કેમ છે બાપને પોતે ટકા દૂધ કેમ હાજુ થઈ ગયો દીકરીનું મોઢું જોયું ને એટલે બાપ દીકરીમાં છે છે મારા બાપ અરે વર્ષોના વાણા વિચાર દીકરાઓ ભૂલી ગયા પણ દીકરી પાત્ર એવું છે ને ના ભૂલે એના અંતરમાં તો કાયમી માટેના બાપ જીવિત હોય મારા બાપ આજે દીકરી કોને ફરિયાદ કરે બાપને ફરિયાદ કરે તો બાપ કોને ફરિયાદ કરે દીકરાઓ બાપ ને ફરિયાદ